વાર્તા એક, સર્જન. આ રીતે સઘળાની શરૂઆત થઈ. ઈશ્વરે છ દિવસમાં સૃષ્ટિ અને તેમાંનું સર્વસ્વ ઉત્પન્ન કર્યું. ઈશ્વરે જ્યારે પૃથ્વી ઉત્પન્ન કરી ત્યારે તે અંધકારથી ભરેલી અને ખાલી હતી. અહીં બીજું કંઈ જ નહોતું, પણ ઈશ્વરનો આત્મા પાણી પર હાલતો હતો. ત્યારે ઈશ્વરે કહ્યું, અજવાળું થાઓ, અને અજવાળું થયું. અને ઈશ્વરે તે અજવાળું જોયું કે તે સારું છે અને તેને દિવસ કહ્યો. તેણે તેને અંધકારથી છૂટું પાડ્યું અને તેને રાત કહી. ઈશ્વરે સર્જનના પ્રથમ દિવસે અજવાળું બનાવ્યું અને બીજા દિવસે ઈશ્વરે કહ્યું, પાણીની વચમાં ધુમ્મટ થાઓ. તેમણે આકાશને ઉપરના પાણીથી અને નીચેના પાણીથી અલગ કર્યું. ત્રીજે દિવસે ઈશ્વરે કહ્યું અને પાણીને કોરી જમીનથી અલગ કર્યું. તેણે તે કોરી ભૂમિને પૃથ્વી કહી અને પાણીને સમુદ્ર કહ્યા. ઈશ્વરે જોયું કે તેમણે જે સર્જ્યું છે તે સારું છે. ત્યારબાદ ઈશ્વરે કહ્યું, પૃથ્વી ઘાસ, બીજદાયક શાક તથા ફળ ઉગાવે. અને તેવું જ થયું. ઈશ્વરે જોયું કે તેમણે જે સર્જન કર્યું તે સારું છે. સર્જનના ચોથા દિવસે ઈશ્વરે કહ્યું અને સૂર્ય, ચંદ્ર અને તારાઓ બનાવ્યા, જેથી તે પૃથ્વી પર અજવાળું આપે અને રાત અને દિવસને અલગ પાડે. ઈશ્વરે જોયું કે તેમણે જે સર્જન કર્યું તે સારું છે. પાંચમા દિવસે ઈશ્વરે કહ્યું અને દરેક પ્રાણી જે પાણીમાં તરે છે તે બનાવ્યા. ઈશ્વરે જોયું કે તેમણે જે સર્જન કર્યું છે તે સારું છે અને ઈશ્વરે તેને આશીર્વાદ આપ્યો. સર્જનના છઠ્ઠા દિવસે ઈશ્વરે કહ્યું, પૃથ્વી પરના દરેક પ્રકારના પ્રાણીઓ ઉપજાવો. અને ઈશ્વરે જેવું કહ્યું હતું તે પ્રમાણે થયું. કેટલાક ગ્રામ્ય પશુઓ, કેટલાક પેટે ચાલનારા અને કેટલાક વન પશુઓ હતા. અને ઈશ્વરે જોયું કે તે સારું છે. પછી ઈશ્વરે કહ્યું, આવો આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ. તેઓ પૃથ્વી પર અને સઘળા પ્રાણીઓ પર અમલ ચલાવે. ઈશ્વરે થોડી માટી લીધી અને તેને માણસના રૂપમાં ઢાળી અને તેમાં તેમને જીવનનો શ્વાસ ફૂંક્યો. આ માણસનું નામ આદમ હતું. ઈશ્વરે એદનવાડી બનાવી જે આદમ રહી શકે અને તેને તે બધાની સંભાળ લેવા માટે મૂક્યો. વાડીની મધ્યે ઈશ્વરે બે ખાસ વૃક્ષો વાવ્યા, જીવનનું વૃક્ષ અને ભલું ભૂંડું જાણવાનું વૃક્ષ. ઈશ્વરે આદમને કહ્યું કે તે વાડીમાંના દરેક વૃક્ષનું ફળ ખાઈ શકે છે, માત્ર ભલું ભૂંડું જાણવાના વૃક્ષનું ફળ ખાવું નહીં. જો તે આ વૃક્ષનું ફળ ખાશે તો તે મરશે. પછી ઈશ્વરે કહ્યું, માણસ એકલો રહે તે સારું નથી. પરંતુ પ્રાણીઓમાંનું કોઈ પણ આદમનું સહાયકારી બની શક્યું નહીં. માટે ઈશ્વરે આદમને ભર ઊંઘમાં નાખ્યો અને ઈશ્વરે તેની પાંસળીઓમાંની એક લીધી અને તેની એક સ્ત્રી બનાવી. તેને આદમ પાસે લાવ્યા. જ્યારે આદમે તેને જોઈ, તેણે કહ્યું, આખરે આ એક મારા સમાન છે. તેણે તેને નારી કહી, કારણ કે તે નરમાંથી લેવામાં આવી હતી. આ માટે માણસ પોતાના મા બાપને છોડી દેશે અને તેની પત્ની સાથે બંને એક થશે. ઈશ્વરે માણસ અને સ્ત્રીને પોતાના સ્વરૂપ પ્રમાણે બનાવ્યા. તેણે તેમને આશીર્વાદ આપ્યો અને કહ્યું, તમને ઘણા પુત્રો અને પૌત્રો થાઓ અને આખી પૃથ્વીને ભરી દો. પછી ઈશ્વરે જોયું કે તેમણે જે કંઈ બનાવ્યું હતું તે ખૂબ જ સારું હતું અને તે ખૂબ જ આનંદિત થયા. આ બધું સર્જનના છ દિવસોમાં બન્યું. જ્યારે સાતમો દિવસ આવ્યો ત્યારે ઈશ્વરે તેમનું કામ સંપૂર્ણ કર્યું. તેમણે સાતમા દિવસને આશીર્વાદ આપ્યો અને તેને પવિત્ર ઠરાવ્યો, કારણ કે આ દિવસે તેમણે તેમના બધા કામોમાંથી આરામ લીધો. આ રીતે ઈશ્વરે સૃષ્ટિ અને તેમાંનું સર્વસ્વ ઉત્પન્ન કર્યું.